અલ્યા તારી મારી બેટી હોળી આવી છે ને, શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. આ મારું બેટું હમણાં કોઈ હોળી આવી છે ને સેટિંગ થઈ ગયું હોત ને તો આનું સારું હતું, તે કોઈક આમ મજા આવત. પણ શું કરું, પૈસા નહીં ને, પૈસા પૈસા હોત ને તો મજા આવત, તો કોઈક સેટિંગ બેટિંગ થઈ જત તો સારું. ના ના, મને જવા તો દે, ગમે તે અડધા બડ્ડા જવું અને આ થોડી એક બે ખેંચી લઉં, કારણ કે મને મૂડ નહીં આવે. હોળીને દાડો પીવું પડે. પાછું તો ખાટું યા ઓબલું લાવ્યો હું. હા, કોઈ ખબર ના પડે કે હોળીને દાડો દારૂ પીધો. એના માટે તો મેં પાઘડી બદલી નાખી પાછી. મને જવા દે હડ્ડે હળો, પછી વાત.
દારૂડી હેડે અડ્ડા. કાલ ભાઈ કાલ દેખાતો ને ને હોળી હોળી કરી નાખશે.
કોને હોળી નહીં લે, કલર કલર હું પીજો કે તું પીજો અહીં?
આ કલર કલર કરી નાખશે.
અને કલર તો કરવાની વાત જ ના કરતો.
તમે પીજો.
આ સુધી મેં બધાના કલર જ કર્યા હી, મારા આમ કલર ના કરતો. નકર કી સાથે દોધ પાડ નાખી ને તો આખી જિંદગી બિસ્કીટ ખાય.
કાલ દેખાતા ને કલર કલર કરી નાખ્યો.
આ ઓબલો ખાટો બોય ખાઈ અને જો ખાલી પીને આવું પછી આ એક કઈ મોય તાકાત છે, ખાલી કલર મને છોટે કે
હા, સ્વાદી નાખી કાલ.
તું હું સ્વાટી કલર તારા કોમ શું કલર છોટે?
કોણ તો ભરે તમે ઉઈ લે હશો, સ્વાદી જતો રહીએ.
એટલે હું કદી ઊંઘું જ વાનું જ નહીં ને, હાલ જ જઉં છું, કાલ સુધી ચાલે એવું. મને તો ભેગો ના થતો કાલના દાડા ગયા.
તું ના થતો,
મોનાલ
તમે ના થતા.
સંસ્કાર વગરનું મોન મોન નહીં હાલતું, ખબર નહીં. જવા દે
પિચકારી લાવવાની હલે, કેવી લાવવાની? મોટી જ્ઞાની જો અરે મંગવા
તો જતો નહીં લે, હવે જવું હોય કઈ સુધી.
કેમ વાયકણ સુધી
આ આટલા જઉં છું યાર, કોઈ પેલું કરવા માટે કોમ થાય એટલા જઉં છું.
હું પણ હું કરવા માટે કોક કે
અલે વિશાલભાઈ, આટલા સુધી જવું લે.
કે ભાઈ ભાઈ કે
આ દારૂ
દારૂ પીવા જાય નહીં લે ભાઈ.
અલે ઓને સંસ્કાર આલો યાર, હું તો દારૂ પીવા જાઉં.
સંસ્કાર નહીં મંગવા, તમે અમે દારૂ લ્યા છો, આ બાપડા ભૈરા નામ આલો છો.
ઓય ઓય,
દારૂ લ્યા કે ભાઈ, દારૂ લ્યા, દારૂ લ્યા કે ભાઈ, આમ તે દારૂ લ્યો કે દારૂ લ્યા,
દારૂ બારૂ નહીં કહેવાનું, તને કહી દીધું. કેમ તો ભમાઈ નાખું.
દારૂ લ્યા, દારૂ લ્યા કે તારું કે તાર બાપડો તા કરા નહીં.
અલે દારૂ પીવા નહીં જતો લે, કલર ના બલર નહીં લાવવાના,
તમે મેલો ગયા અડ્ડા જો પેલા લુંડાપણા કરો એક જઈ.
કશું કરતા નહીં અમે ત્યાં
આ બો વટા જો આવું પીવાનું હોય પીતા જો હેડો. હોળીન દાડા તો ધપો, હોળીન દાડા
પીવા નહીં જતો લે. એ તો મજા આવે.
હું મજા આવે જો નહીં યાર તમે.
આ ખાટો ખાટો ઓબલો ખાધો મેં કાંઈ ના જવા દે છે.
એ ભાઈ મળ મળ મેળ
આ તો सबको, आ तो मैं तुमको कलर पकड़ूंगा। तुम्हारे पास जो जो भी पैसा हो मुझे जल्दी से दे दो ना, मैं कलर कलर कर दूं।
नहीं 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 नहीं, मेरे को मत कलर करना, मैं तेरे को रुपया देता हूँ, मैं थोड़ा काम करके आता हूँ, उसके बाद पैसा देता हूँ।
नहीं આપી દો।
અલે આપું લે. અલે આ તારી મારું બધું કલર કલર થઈ જાય, પણ દારૂ પૈસા દારૂ નહીં આલે ને મારે કરવું શું હવે? હા આઈડિયા. છોકરા આ પૈસા જ લેવાય ને, લે હેડ, મારે ચેડી પૈસા આલું હો. હેડ મારો ઓળખ્યો હેડો તને પૈસા આલું છું. તું દોડવા દે ને કામ મર્યા કલર સાટ્યો ગોરે કી લે. અલે દોડતો નહીં લે, પૈસા ચાટું છું લે. તું ये हूँ यार पीछे पड़ गया है मेरे. पिचकारी चलावाड़ी बता जी हूँ ले आऊँ.
પૈસા
हमको जो डरा सके वो किसी में दम नहीं, और तुम हमारे पास आए हो हमको पलाने. Happy Holi, happy Holi, happy Holi.
પિચકાય મારી છે ફોન બતા
હેડ હવે એક હિસાબે દોધ પાડી નાખ્યો અને આખી જિંદગી બીસી કઈ હેડમ.
કાકા ના કદમ તું ક્યાં તો
કાકા કાકા હું આ તો હેપી હોળી હું હતી, હેપી હોળી. તારું જાય તારું ઊભો રે. હવે તો પીવો પડશે. જો તણ હવે તણ હવે પીને આવું આમ પછી વાત પછી મને લગ લગાઈને લઉં.
બધું બગાડ્યું.
મને જવા દે હડ હેડ કના હડે જવાનું ખેમા ભાના જવા દે હેડ.
ચડિયો રે મધરો દારૂડો મે
તો કલર સોટી ગયું છોકરું મારું બેટું મને કલર સોટી ગયું. મારું બેટું છોકરું એક હતું ને એ મને કલર સોટી ગયું. એક છોકરું હતું ને એ મને કલર સોટી ગયું.
મને કોણ કયો?
તું કોણ હી લે?
મને ખબર તમાર કોણ પડી ગયું કલર.
મને જોજે કેવું કરી નાખ્યું, મોઢા ઉપર કલર સોટ્યો.
હું કલર તો દેખાતો હોય નહીં.
આમ તો પિચકારું મારી પણ તો હું પીને આવી ગયો હું બરોબર. હવે મારા હમું આવતા ના કલર બલર લઈ ન કઈ એવા ભમાયો એવા ભમાયો એવા ભમાયો ને તો ચક્કર ખાઈ જહો.
હું ઓળી છે કલર તો કરવાના, કલર કરવાનો હો. હમણાં લેતા હું કલર બલર આ લેવા હેડ્યો છો.
લાવતું ના જા તાન તું એ જો થાન. હવે મને ખબર નહીં તમને જોવાનું હું શું કરું છું એ જવા દે. હવે પેલા તો હવે ભમાયા ગર ના મેલું. હવે ભમાવો ફર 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 કરતો ભમાવો. જવા દે હળો.
તમે પીન તો આયા જ ને, અડ્ડા જ જઈને આયા તમે.
हम हमारे पैसे की पीते हैं, तुम हमको पैसा नहीं देते तो तो तुमको जलना क्यों पड़ता है?
તમે કા દીએ? હું કા દઉં પૈસા તમને?
तो तू हमसे जलता क्यों है?
હે?
મારા ઉપર ઈચ્છે તમ બળી છે આટલો એમ કહું છું. હું હું મારા પૈસા પીવું છું
તેવું કા પીને આવો તમે?
અમે પીએ ગમે તે કરી લે તારું જો કંટા અમલા બાપા આ ઓલી ડોરી આવી ને મને તું આમ આમ દેખાતો જ નહીં.
નહીં પીવાનું. અમે નાઈ દિયો. તમે ના દેખાડા ના કલર કલર કરી નાખ્યો.
હું તો આ ઉધરો મટાડવા માટે પીવું છું, ખબર પડી?
તમે દેખાડા ના કે દોડવું ને લાલ થઈ જશે.
એક નંબર મારવાનો
કોના
એ તો એક મોઢા પર પિચકારી મારી ગયો.
કોના નામ તો બતાવો તમે.
એ તો નોમ ના કહેવાય, તું ચોક કહી દે તો એ નહીં જાય ગોમ છોડી.
ના કહું
એને એ નહીં કો તો હું નહીં, એને પતાઈ જ દઉં હું હવે.
તો મારા ઉપર કા પડો પણ જો હેડો નકર કાલ ને કરતા ના નકર પલાળે
તું હેડ
સોંગ સોંગ કરે.
હેડ ને ભાઈ, તું સોનની ફીલ કર્યા કર.
તમે હેડો,
પેલો સોજો એને ખોળું છું, હીરો હાથમાં આવી જાય ને તો એને ભમાવું, એવો ભમાવું તો આમ ભમાય ભમાય હા કાઢ નાખ. તું હેડ તા
તમે હેડો નાખી.
મન જવા દે. હળો.
આ તારી માર તો કલરના પિચકારી લેવા જવું છે. માર તો ગામમાં જવું, કલરના ગામમાં, મારા ગામમાં કલરના પિચકારી મળે. ખૂન! અલે અલે પેલા ખૂન થઈ ગયો. કોનું? અલે અલે પેલો દારૂડિયાનું. હું એટલે હું આ આટલો અમુ મારો તો. અલે પેલા જોબે કે પડી રહ્યો, કોકને ખૂન કરી દીધું.
હું બકાવી ના હોય.
અલે હાચું કહું લે, જા જોતા.
એવું તો જાવ તો આબુ હતું.
હું નહીં આવતો, તું જા, હું તો જાઉં.
ઓ હે દારૂ ખુદ જ કોકને બોલાવ છે તો.